ઝાલોદ નગરપાલિકા દ્વારા શહેરના વ્યસ્ત ઠૂંઠી કંકાસિયા ચોકડી વિસ્તારમાં વર્ષોથી ચાલતા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની ટીમે જેસીબી, ટ્રેક્ટર ચુસ્ત અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. કાર્યવાહી દરમિયાન અનેક ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. જોકે કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે ઝાલોદના પ્રાંત અધિકારી દ્વારા સ્ટે મળતા બુલડોઝર કાર્યવાહી પર તાત્કાલિક બ્રેક લાગી હતી. પરિણામે નગરપાલિકાની ટીમને અધૂરી કામગીરી સાથે પરત ફરવું પડ્યું હતું. Story report by Krunal Chauhan, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.